સાલ ત્યારથી નીકળ્યો. ત્યાં સુધી ચૌદ વર્ષ સુધી તો બધું સુનસુનાકાર હતું. પછી જે હામાં મળે એ કે રામ ઘરે આવ્યા, રામ આવે છે, રામ ઘરે આવ્યા, રામ રામ. સવારમાં ઊભા થઈને, વહેલા ઊભા થઈને રામ રામ કરવા માંડ્યા. ત્યારનો આ રામ રામનો રિવાજ નીકળ્યો, તે પહેલાં નહોતો. પછી રામને ગાદી હોંપી ને પછી એનું કેટલા વર્ષ થયા હોય તો શું ખબર, ત્યારનો આજની તારીખ સુધી એમના રામ રામનો રિવાજ હાલ્યો આવે છે. પણ રામે ગુરુ વશિષ્ઠ પાસે ગયા ત્યારે રામ ભગવાન એવું કહેવાનું ને કે ત્યાં સુધી તો રામને એમ કે હું રાજા જ છું. પણ એ પુણ્ય ક્યારે બન્યા કે ગુરુ વશિષ્ઠ પાસે ગયા ત્યારે રામ ભગવાન એવું બિરુદ મળ્યું એને. તો કૃષ્ણ એ પણ એ ભરવાડના દીકરા હતા, ગાયું સારવાનું જ કામ કરતા હતા. પણ એને ગુરુ દુર્વાસા જ્યારે મળ્યા ત્યારે કૃષ્ણ એવું એને બિરુદ મળ્યું અને આખી જગતની અંદર કૃષ્ણ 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 થાય છે. હવે કૃષ્ણની મૂર્તિ છે એ પ્રતીક છે અને પ્રગટ કૃષ્ણ જે તમારામાં બોલી રહેલો છે, એ જે સવર હાલી રહેલો છે એ જ કૃષ્ણ તારા હાલને તબકે છે. જગત આખું છે એ મૂર્તિની પૂજન કરે છે અને જે સદગુરુ શરણે ગયા છે એ ઘટોઘટ એનું સ્મરણ કરે છે. ઈશ્વર ઈશ્વર ઈશ્વર, ઈશ્વર નામનું ક્યાંય મંદિર નથી, ઈશ્વર નામનો ક્યાંય ફોટો નથી. તમારામાં જે હાલી રહેલો છે એ જ ઈશ્વર. એને ઈશ્વર કયો, ગુરુ મહારાજ કયો, રામાપીર કયો, માતાજી કયો, જે કાંઈ કયો એ તમારામાં હાલી રહેલો છે એ જ ઈશ્વર. એ ઈશ્વર છે એ ક્યારે મરતો નથી. આ શરીર જન્મે છે અને શરીર મરે છે. આ શરીર પાંચ તત્વમાંથી ઊભું થયું છે. મામાંથી આ શરીર ઊભું થયું છે અને આ ધરતી મામાં પાછું હમાય છે. પછી દાટી દે તો ભલે ને બાળી દે તો ભલે, શરીરને હારે પછી કાંઈ લેના દેના નથી. આત્મા તત્વ અમર છે અર્જુન, એમ ગીતામાં જ્ઞાન બતાવે. આત્મા છે એ જ પરમાત્મા છે, તમારાથી જરી કંઈ આઘો નથી. તું પોતે છો આત્મ રામ રે, ખબર વિના હાલે ખોળતો, મૃગલો મોયો માયા કેરી જાળમાં રે, હાલે ઝાંઝવાના પાણી ડોળતો. તું પોતે જ આત્મ રામ છો, ખુદે ખુદમાં જ આત્મ રામ છે. બાયુમાં એટલો છે, ભાઈઓમાં એટલો છે, છોકરામાં એટલો છે, દરેકમાં આત્મા છે એ હરખો જ છે, એમાં જરી કંઈ આગા પાછો નથી. પણ જગતને ખબર નથી એટલે એ મૂર્તિનું પૂજન કરે છે. એમ મીરાબાઈ જ્યારે લગ્ન કરીને આવ્યા પછી એને હાહોએ કીધું કે હાલો આપણે માતાજીને પગે લાગવા જવાનું છે. પછી એને પગે લાગવા ગયા એટલે માતાજી કાંઈ બોલ્યા નહીં.
એટલે કીધું કે આ બધા પૈયા લાગે છે ને તું તારે કે હું પૈયા લાગુ પણ કાંઈ બોલતા તો નથી કે. તારે કે એ થોડા બોલે કે એ તો કે મૂર્તિ છે કે. તારે કે મૂર્તિ છે ન બોલે તો મારે તો પ્રગટ કે રોહિદાસ બાપા મને પ્રગટ મળ્યા છે, તો મારે પછી મૂર્તિની પૂજા કરવાનું ક્યાં રહ્યું કે ઘટોઘટ બોલી રહેલા છે કે એની જ પૂજા કરું ને કહું. એટલે એમ પછી હાહુ વહુને બેને ઓલું થયું કે આ તો કે માનતી નથી કે આને તું ગમે ને મૂકી કે ભૂત્ય મહેલમાં મૂકી આવે એને મીરાબાઈને. તો એને ભૂત્ય ભૂત જેવું તો કાંઈ છે નહીં, ભૂત જે કાંઈ ઊભું થાય છે એ આપણા મનમાંથી ઊભું થાય છે. તો ત્યાં એને જમાવટ કરી અને ત્યાં કાંઈ એવું હતું તો નહીં ભૂત જેવું. પછી એના નણંદ મળવા આવ્યા એને મીરાબાઈને. એટલે મીરાબાઈને કે તમારે એટલું બધું રાજ ને તમે અહીંયા રહ્યો છો કે એનું કારણ શું છે કે? કે હું જે વાત કરું છું એ રાણાજીને ગમતી વાત નથી એટલે હું અહીં રહું છું કે એમ. તારે કે એ વાત કેવી છે? તારે કે એ તમને ઝટપટ સમજાય નહીં એમ. બહુત સમય કરે સત્સંગા તબ મટે સંશય કા ભંગા. એટલે મારા ગુરુ મહારાજે મને એવી વાત સમજાવી છે, આ સારા વિશ્વના સંતો ભક્તો દેવી દેવતા પીર પેગંબર જે તરી ગયા છે એ જ મને મારા ગુરુ મહારાજે વાત સમજાવી છે. તારે કે તમારા ગુરુ મહારાજ તો હરિજન છે, સમાર છે. તારે કે સમાર એનું સાંભળું કદાચ છે પણ બોલનારો છે એ કોઈ સમાર નથી ને એ કોઈ હરિજન નથી ને એ કોઈ દરબાર નથી. બોલનારો પુરુષ છે એની કોઈ જાતિ નથી. એટલે એને કીધું સંત કી જાત ન પૂછીએ પૂછ લીએ ઉસકા જ્ઞાન, મૂલ કરો તલવાર સે રહેને દો મયાન. મયાન ગમે એવું પણ હોય પણ મારી પાસે તલવાર છે એ સજાગ હોય તો મયાન કાટી ગયેલું હોય તો એને કાંઈ જરૂર નથી. તો જગત છે એ આખું આડંબરમાં પડ્યું છે કે મોટી મોટી દાઢી મોટી મોટી જટા મોટા મોટી માળાઓ પહેરેલું હોય ને આ બાપુ, પણ એ બાપુ નથી. દાસી જીવન કહે છે કે જોગી હોકર જટા વધારે અંગ લગાવે ભભૂતા દમડી કારણ દેહને બગાડે, જોગી નથી એ તો જગને ધૂતવાવાળા છે. જે જગને ધૂતવાવાળા છે એ બધા જેલમાં છે. તો જોગી કોણ છે? પાંચ નિયમની અંદર રહી અને જે આ શીલનું પાલન કરી અને વાતને વેગ આપે છે આ જોગી કીધા છે. એટલે એને કીધું આવા શીલવંત સાધુને પાનબાઈ વારંવાર નમીએ જેના બદલે નહીં વર્તમાન, એની વર્તીમાં ક્યારેય ફેર પડતો નથી. આવા શીલવંત સાધુ કીધા છે. એટલે સાધુ જે સાધમાં છે એને સાધુ કીધા છે. આડંબર કરવાથી કપડાં પહેરવાથી કાંઈ સાધુ થતા નથી. એટલે કે એવા શીલવંત સાધુ હોય તો પાનબાઈ એને વારંવાર નમીએ જેના બદલે નહીં વર્તમાન, એની વર્તીમાં ક્યારેય ફેર પડતો નથી. આવી વાત મને રોહિદાસ બાપાએ સમજાવી છે. જ્યારે હું નાવા ગઈ કાશીની અંદર તો એ રોહિદાસ બાપાએ મને ટકોર કરી કે ન્યાય મેવાડમાં પાણી હતું, મીરાબાઈ તમે અહીંયા કેમ આવ્યા કે?
ત્યારે એને કીધું કે મેં તો કાશીનો મહિમા વખણાય છે એટલે નાવા આવ્યા છે એ. ત્યારે કે પાણી તો ન્યા ન્યાય હતું કે કુવા કબીરા એક હે પનહારી એને બર્તન ન્યારી ન્યારી હે, પાણી તો સબમાં એક છે. ત્યાં મેવાડમાં પાણી છે એવું જ અહીં હતું કે પાણીનો ઘાટ અલગ અલગ થાય, હાંડામાં નાખો એટલે સોરસ પાણી બતાય, ડબ્બામાં નાખો તો સોરસ બતાય, હાંડામાં ગોળ બતાય, જેવું પાત્ર એવું પાણી બતાય. પાણી મૂળમાં તો એક જ છે કે તો તમે અહીંયા આવ્યા. એટલે પછી રોહિદાસ બાપાએ કીધું કે દલ દરિયામાં અખંડ દીવો દેખ્યા વિનાનું મારું મન ડોલે કે આ દલના દરિયાની અંદર અખંડ દીવો બળે છે અને આ દલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના ગોતી. આ પરમાત્મા છે તમારા ઘટની અંદર છે ને તમે ઠેઠ એટલો બધો પંથ કાપ્યો કે એટલે આ ખારા સમંદરમાં મીઠી એક વીરડી એના પાણીડા મને ભાવે. હે ગુરુ મહારાજ કયો ને આની હર્યું ક્યાંથી આવે છે? આ ખારો સમંદર એટલે આ દેહ આખો ખારો છે. આમ જીભ અડાડો ને તમે હાથ પગે ગમે ને તો ખારો લાગશે, પણ આની અંદર અમીના ઝારા વર્ષ્યા કરે છે. આ જે થૂક આવે છે ને એ મીઠી આવે છે. ચોવીસ કલાક તમે થૂક્યા કરો તો મીઠી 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 અને મીઠી જ થૂક આવે છે. આ ખારો આખો દેહ છે આપણો સમંદર, ઓલો બહારનો સમંદર ને આનો ખારો સમંદર કીધો છે અને આમાં એક મીઠી એક વીરડી છે અને એના પણ પાણીડા મને ભાવે કે. એટલે આ દલના દરિયાની અંદર કે મીરાબાઈને કે ડૂબકી મારી લો તો મેળ પડે એમ છે. પાણીમાં નાવાથી પણનો મેલ જાય છે, ઓજરીમાં મેલ થવાથી જુલાબ લ્યો તો એ મેલ દૂર થાય છે, પણ મનની અંદર જે મેલ પડ્યો છે એ સદગુરુ સિવાય એ મેલ જાય એમ નથી. એટલી વાત કરી એટલે મીરાબાઈ કીધું કે તો બાપા તમે જ મારા ગુરુ, તમે મને વાત સમજાવો કે. ત્યારે કે હું તો એક સમાર છું ને તમે રાજાના કુંવરી છો એટલે હું તમને વાત ન આપી શકું. ત્યારે કે નહીં નહીં કે મને તમે વાત, હું તો મારી ખોજ તો છે જ તે, હું તો પ્રતિકની પૂજા કરું, પ્રગટની મારે ભાળ કરવાની છે, એટલે એ માટે થઈને હું આ બધે જ્યાં હોય ત્યાં કાશી મથુરા ને હરદ્વાર બધે જાઉં છું, એટલે મારે ખરેખર પ્રગટના દર્શન કરવાના છે કે.
અહીં પગે જ લાગી લેવાય, તાર માથે ન પહેરાય, પગે લાગે તો આમ લાગતો જાય. આ બસ એમ. આમ તો મહેમાન હોય પગે લગાડે, આમ પગે લાગી લેવાય. હું ક્યારે આવ્યો?
ત્યારે એને કીધું કે હું તો જાતિનો સમાર છું, આ તો ગુરુ મહારાજ છે એ મારા મનના માનેલા શાલિગ્રામ. મીરાબાઈ તમે પાછા ઘેર જાઓ, તમે છો રાજાની એક કુંવરી, લોકો મારીને તમારી નિંદા કરે એટલે તમે પાછા ઘરે જાઓ.
પગે જ લાગી લેવાય.
પણ મીરાબાઈ હઠ કર્યો એટલે રોહિદાસ બાપાએ છતાં વાત ન આપી. એટલે મીરાબાઈ નેલી નીકળી જાય છે ને કહે છે કે મેં તમને ગુરુ માની લીધા છે, હવે તમે મને બોધ આપો કે ન આપો, હું અન્નજળનો ત્યાગ કરી અને બેસી જાઉં છું. જેથી તમારે વાત તમને ભાવ આવે તેથી મને વાત આપજો. મીરાબાઈ એના માસીને ત્યાં વૈયા ગયા અને વૈયા ગયા પછી સાત દિવસ પૂજી અન્નજળ વગરના બેસી ગયા. એટલે સાતમે દિવસે એના માસીને ઘરે જઈ અને એને આ જે સંતોને વાત આપી છે, જે આપણને આપી છે, એ વાત આપે. ત્યારે મીરાબાઈને એમ થયું કે ઓહો, અત્યારે સુધી તો મારો સમય ગયો, એ બધો પ્રતીકમાં ગયો છે, પ્રગટ બોલતો પુરુષ તો હવે મને મળ્યો. ત્યારે એને મીરાબાઈને કીધું કે મીરાબાઈ, તારી જેવા વરને વરીને શું કરું? આજ જન્મન કાલ મરી જાય, વરી લઉં અખંડ વરને, જેથી મારો સુડલો અમર બની જાય. કે સુડલો એટલે આ અખંડ નામને એક વરી લઉં છું એટલે મારું નામ કાયમને માટે અમર થઈ જાય. આ જે નામ છે એ કાસા છે, કાયમનું નામ છે એ પાકું છે, કાયમનું નામ છે એ અખંડ અવિનાશી છે. એ અવિનાશીનો ક્યારેય નાશ નથી, એને નહીં વાસ કે કાશ, ખોડીદાસ એમ ભાવે ભજે તો કે મંગળ મોરી પાંચ. આ અવિનાશ છે, એનો ક્યારેય નાશ નથી. જો એનો ભેટો થઈ જાય તો કાયમના માટે માણસ અમર બની જાય છે. બાકી આ નામ તો જન્મ થયો તો એ આનું નામ પણ નહોતું, આને કેવલ એટલું જ બોલાતું હતું કે દીકરાનો જન્મ થયો ને અથવા દીકરીનો જન્મ થયો, બીજું કાંઈ પણ બોલાતું નહોતું. પછી બાર દિવસની અંદર આને નામ આપવામાં આવે છે. પછી બ્રાહ્મણ આપે, કાકા આપે કે ફઈ નામ આપે. હું કામ કે જગતની ઓળખ કરવા માટે થઈ અને નામ આપવામાં આવે છે. એટલે સંતો એમ કહે છે કે આ જે તમને નામ આપ્યું છે આ નામ કાસું છે. ક્યાં હુજી કે તમે રોજ પસાઠ કે સિત્તેર કે સો વર્ષ હુજી રહ્યો ત્યાં હુજી આ નામ હાલે. પણ આ બોલતો પુરુષ વયો જાય એટલે એક મિનિટની અંદર મનુભાઈ માલી મયત થતા એક જ સેકન્ડ કેવલ થાય. આ બોલે છે ત્યાં હુજી આનું માધ્યમ છે, બોલનારો પુરુષ વયો જાય એટલે આનું મયત થઈ જાય છે. મયત પડ્યું છે કે ભાઈ લઈ જાઓ, એનું નામ નિશાન મટી જાય છે. પછી બાર દિવસની આની ક્રિયા કરે અને જે બાર દિવસની અંદર જે નામ આપવામાં આવ્યું હતું એ ક્રિયા કરી, બારમું રાખે, દાડો કરે, ભજન રાખે, બાર દિવસે પાછું નામ લઈ લે છે. પછી હગાવાલા બાર દિવસ સંભાળે છે અને બહુ વાલો હોય તો ઘરના સંભાળે, પછી જૂનું થાય એમ ભૂલા જાય. પછી દિન ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, પછી સુરતે ભૂલી સાહેબાન, પછી તારા નામે વિસર્યા. જૂનું થાય એમ પછી નામે ભૂલાઈ જાય છે. તો જે સંતોને હજાર વર્ષ થયા, કોઈને પાંચસો વર્ષ થયા, કોઈને પાંચ હજાર વર્ષ થયા. અમેરિકામાં જઈને પૂછો કે રોહિદાસ બાપા તરકા હા થઈ ગયા, દાસી જીવણ તરકા હા થઈ ગયા, મેકરણ બાપો તરકા હા થઈ ગયા. હવે એ ઉનામી નામને વરી ગયા, એના નામના ડંકા વાગ્યા. એટલે મીરાબાઈ સજનાને કહે છે કે આવું નામની મને પ્રાપ્તિ થઈ છે તે હું આનંદ કરું છું. એટલે સજનાબેનને તે એ વાતની અંદર ભાવ લાગ્યો અને એને કીધું કે આ તમારી બ્રહ્મવાળી વાત છે, મને બરાબર આનો ભેદ ખોલી અને વાત કરો. ત્યારે મીરાબાઈ કહે છે કે મારા ગુરુજીએ જુગતી એ કીધી રે, મને વરતો રૂડાને દીધી. આ મારી વર્તી છે, આડાવળી ભટકતી હતી, એ મૂળ ઘરે લાવીને સુરતી બનાવી. હવે આની અંદર સુરતી છે એ નાર છે અને શબ્દ છે એ સદગુરુ છે. સદગુરુને શબ્દનું મિલન થાય એટલે પરણે શબ્દને સુરતા નાર સ્વયંવર ગુરુના દેશમાં. એટલે કે મારા ગુરુ મહારાજે એવી જુગતી રેસી કે મને વરતો રૂડાને દીધી. આ કુળ સજની સારું જોયું કે મારા દેહનું દુખડું જોયું, દેહનું દુખડું ખોયું. આજ ગુરુજીએ મુહૂર્ત હારું લીધું, પરિબ્રહ્મ છે સગપણ કીધું. મારા ગુરુજીએ એવી જુગતી કીધી, મને વરતો રૂડાને દીધી. પછી સુનમાં સાસરિયું મારું, આ પિયરિયું લાગે છે ખારું. મારા પિયુજીનો સત્સંગ ઊંડો, આ મૈયરિયો લાગે ભૂંડો. સુનમાં સાસરિયું મારું કે એટલે આ બધા આપણે છે એ બધા પિયરની અંદર છે. જ્યાં સુધી સાસરીએ ન જાય ત્યાં સુધી પુરુષ મળે નહીં. એટલે સુરતા છે એ કુંવારી છે, એને જ્યાં સુધી શબ્દનો ભેટો ન થાય ત્યાં સુધી આનો મેળ પડે એવું નથી. એટલે સુનમાં સાસરિયું મારું, મને હવે પિયરિયું લાગે છે ખારું. મારા ગુરુજીનો સત્સંગ ઊંડો, હવે મને આ પિયરિયો લાગે છે ભૂંડો. પછી સુરતા જેઠાણી સારી, નૂરતા નણદ હમારી. સૂક્ષ્મણાની સહેજુ રૂડી, કે મેં તો પ્યારી છે અમર સુડી. હવે આણલા ન વળીએ, પગલા પાસા ન ભરીએ, મારી પ્રીતુ પુરુષે જાગી, આ મારા શીતળામાં સટકી લાગી. ત્યારે મીરાબાઈ છેલ્લા પદમાં શું કહે છે કે આની મને ભાન થઈ, પણ ક્યારે થઈ એમ કે સદગુરુ મળ્યા આવી નાસી, હું તો પૂરણ પદને પામી. બાઈ મીરાના રોહિદાસ સ્વામી, ગોપી આનંદ સુખડા પામી. હે બેન, આ મને સદગુરુ મળ્યા એટલે મને આ વાતનું જ્ઞાન થયું, નકર હું તો પ્રત્યેકની પૂજા કરતી હતી. એમ દરેક દેવી દેવતા પીર પેગંબર જે કાંઈ તર્યા છે એ સદગુરુ સિવાય કોઈ તર્યા નથી. તો સદગુરુ છે એને હાથ પગ મોઢું માથું એવું સદગુરુને કાંઈ નથી. એટલે એક એક સદગુરુનું નામ લેવાથી સૌદ લોકની પૂજા થાય છે. સતગુરુ પંકજ પૂંજતા સૌદ લોક પૂંજાય, શિવ વિરંદી શારદા ઓ તો ગુરુ તણા જસ ગાય. સતગુરુ છે એ એક થળિયું છે. થળિયું જ્યારે તમારા કબજામાં હોય તો એ ડાળ્યું પાંદડા બધા તમારા કબજામાં જ હોય છે. ડાળ્યું પાંદડા એ દેવી દેવતા રામ કૃષ્ણ જે કાંઈ કયો એ ભગવાન છે. અને થળિયું છે એ સત છે. હવે સતગુરુને પૂંજવાથી ચૌદ લોકની પૂજા થઈ જાય છે. પછી કોઈ તમારા જુદા જુદા દેવી દેવતા પીર પેગંબરને કોઈને પૂંજવાના રહેતા નથી. એટલે રામાપીર એની સાક્ષી પુરાવે છે કે ચોરી જારી પરહરો, મધમાંસ દારૂ મત પીવો, પછી ભક્તિ કરો તમે અલખની તો તમે જુગો જુગ જીવો. કે એટલે એક સતગુરુનું પદ પૂંજવાથી ચૌદ લોકની પૂજા થાય છે.
જય ગુરુ મહારાજ. માતાજી માતાજી
આવું સતગુરુનું એટલું બધું મહાત્મ છે. આદિ એના દિલ્હી જે કોઈ દેવી દેવતા પીર પેગંબર તર્યા હોય તો સતગુરુ સિવાયના કોઈ તર્યા નથી. પણ ગુરુ મહારાજને માની લેવા એ મરવા જેવું છે.
બોલો માતાજી.
એક જગતને મનાતું નથી અને એક મનાય છે. મનાય છે એનું કામ થઈ જાય છે, ન મનાય એનું કામ ન થાય. કારણ કે જ્યાં સુધી દેહ ભાવ હોય
ફોન ચાલુ છે.
આ કોણ ક્યાંથી રેકોર્ડિંગ થાય?
ત્યાં સુધી એ વાત ક્યારે સમજાય નહીં.
હાલો બોલો ને જવાબ દે. ક્યાંથી આમાં કોણ? આ ઠેકાણ છે.
મધુબેન છે.
આ કોણ બોલે?
બોલો સતગુરુ સાહેબ.
મધુ.